કહેવાય છે કે પોલીસ ધારે તે કરી બતાવે. આ વાક્યને બનાસકાંઠા પોલીસે સાબિત કરી બતાવ્યું છે. બનાસકાંઠા પોલીસની ટીમ દ્વારા મહિલાઓ માટે એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. જિલ્લામાં મજબૂરીમાં દારૂનો વ્યવસાય કરતી મહિલાઓને ગુનાહિત પ્રવૃત્તિઓથી મુક્ત કરી અને સારા પ્રવાહમાં લાવી સારું કામ કરી આવક મેળવી શકે તે માટે સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરતગૂંથણની તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારે જાણો કે આ તાલીમ લેતી મહિલાઓનું શું કહેવું છે.
અમે પહેલાં દારૂનો ધંધો કરતા હતા, પણ હવે મને થરાદની પોલીસે સહાય આલી છે કે તમે આ ધંધો છોડીને બીજો ધંધો કરો. એટલે હવે અમે શિવનગરમાં ભરતકામ શીખવા આવે છે. હાલ ભરતકામ શીખી અને પછી આ બેન મજૂરી હલાવે છે 300 રૂપિયા થરાદની પોલીસ. એટલે હવે પછી અમને કે હંચો હાલશે, પછી અમે હંચો શીખશે, આ દારૂનું બંધ કરશે. અમે
કેટલી મહિલાઓ આવો છો અહીંયા?
12 બહેનો છે.
કયા પ્રકારની તાલીમ અપાય છે અહીંયા?
ભરત શીખવાનું કામ ચાલુ છે હાલ.
કેટલા દિવસથી તમે આવો છો અહીંયા?
અમે આજ ચોથો દિવસ થયો છે.
કેટલી દિવસ?
હાજરી 300 રૂપિયા ભરે છે.
શું કહેશો, પહેલાં દારૂ વેચતા હતા ને હવે આ ભરતકામ કરો છો, કેવું લાગે છે?
ભરતકામમાં હવે ફાવી ગયું છે એટલે ખૂબ જ સરસ તે બધું. પહેલાં પોલીસ આવતી એટલે ઉડદોડ ગમે તે ખૂબ બીક રહેતી, દોડવું આ ના, અને હવે અમે બેઠા બેઠા ભરતકામ શીખવું એ ખૂબ સરસ છે. થરાદની પોલીસનો ખૂબ આભાર કે અમને આ કામે લગાડી દીધા અને એમનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન કરું છું કે એમનું ખૂબ સારું થાય, અમને આ ધંધે દોડી દીધા.
જિલ્લાના પોલીસ વડા અને થરાદ પોલીસ દ્વારા થરાદની 11 જેટલી મહિલાઓને કુટીર ઉદ્યોગ સાથે જોડીને નવી રાહ બતાવવામાં આવી રહી છે. થરાદના જ વિષ્ણુભાઈ સુથાર દ્વારા આ મહિલાઓને તાલીમ આપી પેચવર્ક અને સીવણકામ શીખવાડવામાં આવી રહ્યું છે. તાલીમાર્થી આ બહેનોને વેતન પેટે દરરોજ 300 રૂપિયા પણ પોલીસ દ્વારા ચૂકવવામાં આવી રહ્યા છે.
અમારા થરાદ વિસ્તારમાં અમારા Director General of Police Shri Vikas Sahay સાહેબ અને અમારા બનાસકાંઠા એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબનો એવો અભિગમ છે કે થરાદ વિસ્તારમાં જે બહેનો દારૂના ધંધા, મતલબ દારૂ વેચવાના અને ગાળવાના ધંધા સાથે જે સંકળાયેલા છે, આવા બહેનો આવો ધંધો બંધ કરી અને સમાજમાં પોતે ભળે અને એમને માનભર રોજગાર મળે એવા કંઈક કાર્યવાહી કરવાની થાય છે. એના અનુસંધાને અમે થરાદમાં જે વિસ્તારમાંથી જે આવી બહેનો હતી એવા 12 બહેનોને અમે પસંદ કરી અને 12 બહેનોને અમે એનજીઓ મારફતે એને 10 દિવસની તાલીમ પણ આપેલ છે અને એમને 10 દિવસનું સ્ટાઇપન્ડ પણ આપેલ છે. પ્લસ આ જે 10 બહેનો છે એમાંથી 10 બહેનોને બધેને સિલાઈનું મશીન એટલે સંચા મળી રહે એટલા માટે થઈને અમે કાર્યવાહી પણ ચાલુ કરી દીધી. એમાંથી અમે 3 બહેનોને સંચા પણ આપી પણ દીધેલા છે અને લોકફાળાથી આ સંચાઓ આપેલા છે. અને બીજા નંબરમાં આ લોકો જે આ દારૂના વ્યવસાયને ત્યજીને આ સમાજમાં માનભેર ધંધામાં જોડાય એટલા માટે થઈને, એમને રોજગારી પૂરી મળી રહે એટલા માટે થઈને અમારા ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબે, અમારા રેન્જ આઈજી કોરડિયા સાહેબે, અમારા એસપી અક્ષયરાજ મકવાણા સાહેબે એઓનું સન્માન પણ કરેલ અને એઓને પ્રમાણપત્રો પણ એનાયત કરેલ છે. અને હાલે આ જે બહેનો છે એ પોતે આ ધંધા સાથે સારી રીતે કામ કરે છે અને એઓને સ્ટાઇપન્ડ પણ આપવામાં આવેલી છે. 3 બહેનોને તો સંચા પણ આપી દીધા છે અને બાકીના જે બહેનો છે એને સંચા આપવાની કાર્યવાહી થાય અને આનાથી ખૂબ સારી એક છાપ થઈ છે અને લોકો હવે ધીમે ધીમે આવી બહેનો હતી જે પગભર નહોતી અને આવા જે દારૂ જેવા બંદી સાથે સંકળાયેલી હતી, તેઓ એક માનભર રીતે પોતાના વ્યવસાય સાથે આગળ વધે છે.
બનાસકાંઠાના થરાદ વિસ્તારમાં દારૂનો વેપાર સાથે જોડાયેલી આ મહિલાઓના ઉત્થાન માટે શરૂ કરેલી આ પહેલમાં મહિલાઓને ભરતગૂંથણની સાથે સાથે સ્કિલ અપગ્રેડેશનની તાલીમ પણ આપવામાં આવી રહી છે અને મહિલાઓને આ ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર કરી સમાજમાં માનભેર રોજગારી મળે તેવી અનોખી પહેલ ચાલુ કરવામાં આવી છે. બનાસકાંઠાથી ભીખાભાઈનો અહેવાલ, ETV Bharat.